Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં વર્ષોથી ફૂટપાથ અને રસ્તાઓ પર નાના મોટા દબાણો ઊભા થયા હતા, જેના કારણે સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકોને ભારે તકલીફોનો સામનો કરવો પડતો હતો. દુકાનદારો દ્વારા રસ્તા પર માલ સામાન મૂકી દેવામાં આવતા ફૂટપાથ પર ચાલતા લોકો માટે જગ્યા રહેતી ન હતી. નગર પ્રશાસન દ્વારા ખાસ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગેરકાયદેસર શેડ, ટેમ્પરરી બાંધકામ તથા ફૂટપાથ પર પડેલા સામાન હટાવી દેવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન પોલીસ દળ પણ તૈનાત કરવામાં આવ્યું હતું, જેથી કોઈ અણધાર્યો બનાવ ન બને.
કેટલી કામગીરી કરવામાં આવી?
આપણે વાસણા રોડ પર નીલાંબર સર્કલ, એટલે લાલ ગુરુ સર્કલથી ડાબી બાજુ તાંદલજા તરફ જવાના માર્ગે રોડ લાઇનમાં ઓટલા અને પાર્કિંગની જગ્યામાં જે એન્ક્રોચમેન્ટ થયું હતું તે દૂર કરવાની કામગીરી હાલ અત્યારે ટ્રાફિક પોલીસ, ટાઉન પ્લાનિંગ વિભાગ અને દબાણ શાખાના ટીમ સાથે કામગીરી ચાલી રહી છે. Dhruv Chauhan, building inspector, town planning department.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.